એમ દોતા હોય ને આજ એક દો ફેર પડે ને.
કરસો લાગે હજી. દેખ રહે કે इसका માસૂમ ચહેરા લે તો ઊભી થઈ ગઈ. વાહ, હવે બાકી એમ તો વાસળી એટલે વાસળી ભાઈ, જમાવટ લઈ ગઈ છે બે દીમાં, ભૂખી નથી રહેતી તરીકે. બાપુ જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે વ્લોગની વાત કરીએ તો અત્યારે જો વાસળીને ઘડીક છે નીણચારો કરીએ અને ખવડાવીએ ખાવાનું, કારણ કે જે શું છે બિસાડી હાવ ઝીણકી એવી છે અને જે કંઈ ખાઈ શકતી નથી બિસાડી, તો એ દૂધ જ સ્પેશિયલ ઉપર જીવે છે. તો આપણે એને કંઈક થોડું થોડું શીખવાડીએ તો એ ખાતા શીખી જાય, તો કંઈક હષ્ટપૃષ્ટ થઈ જાય, આમ જમાવટ લઈ જાય એવી વાસળી બનાવીએ. અને ગાને એ આપણે મસ્ત મજાની તો નીણું બીણું નાખીએ, હાલો લચકોને થોડુંક વાટ નાખીએ અને એવું બધું કામકાજ છે એ કરીએ. અને જો આજ તો કંઈ બહુ કંઈ ટાઈટ છે નહીં, હાવ ટાઈટ હવે હાવ બે દિવસે તો હાવ ઘટી ગઈ છે. અને તડકો તો બપોર સાર એવો હોય છે ને ઉનાળાનો તડકો હોય ને એવું બધું. અને ઘઉં હે હવે એક નંબર થઈ ગયા છે, બધા ઘઉંમાં હે લાગ ડુંડી ડુંડી આવી ગઈ છે, જેને આપણે વાટ જોતા હતા આતુરતાથી. અને હમણાં પણ મેં તમને આગળ આની પહેલાં કીધું હતું કે હમણાં એવો પણ વિડીયો આવશે કે આમાં હાર્વેસ્ટર જઈને આપણે હાંકતા હોય એવો, કારણ કે સમય જતાં વાર ન લાગે. ઘાએ ઘા તમે જોઈ શકો છો તે ઠાર અને એવડી એવડી હે હાથની ડુંડી હે આવી ગઈ છે. તો હાલો દોસ્તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડે કંઈક ને કંઈક છે નવું નવું. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલે હાલે રસકો ખાઈ હાલે હાલે. હજી આ હે ને વાસળી ખાતી નથી અને ધરર ધરર ખવડાવી. હાલે તો આ બિસાડી જે ને ખાઈ નથી થકતી અને હજી દૂધ જ પાવું પડે છે સ્પેશિયલ ગાનું દૂધ જ. હાલે જાને દઉં હોય ને ખાવાનું ટ્રાય કરે ને તો આ શીખી જાય ખાવાનું, પણ નહીં શીખ્યા, લખણ ખોટી છે બાપુ. તો જોઈ શકો તમે આને આપણે ઘડીક પહેલાં ટ્રાય કરી હતી ખવડાવવાની, પણ હજી ખાતી નથી. આ હે બિચારી ઝીણી ઝીણી છે ને, ક્યારેક ક્યારેક એને રસકો દઉં છું ખાવા, પણ નથી ખાતી હજી, કારણ કે એ નથી ભાવતો એવું કંઈ રસકો, કારણ કે રસકો છે તેને કરસો લાગે હજી. દેખ રહે કે इसका માસૂમ ચહેરા લે તો ઊભી થઈ ગઈ. વાહ, હવે બાકી એમ છે બાકી કેમ બાકી કાન તો જો લાંબા લાંબા.
છે ને લાંબા કાન. હાલે
લાંબી હારી છે કા? તો લાંબી હારી રાખે ને શીખવાડતું જાય છે કાયમ થાય.
બાપુ, દેશી વાસળી છે, દેશી નથી, કઈ ખાતી નથી
તાને આમ અજાણ્યું કેમ લાગે નહીં?
એમ તો. વાસળી એટલે વાસળી ભાઈ, જમાવટ લઈ ગઈ છે બે દીમાં, ભૂખી નથી રહેતી તરીકે. બાપુ હેતી જા, હેતી જા. વાહ ભાઈ વાહ, એવું બધું છે. અને હાલે છે કામકાજ રનિંગ ને ગા પાસે જઈએ, પણ જો કે નક્કી ન જો કંઈક કંઈક માથા ઉલારે તો કાંઈ થાય ભાઈ, બહુ પાસે ન જવાય. તો હાલો વાસળી વટાણ હાલીએ છીએ, પાછા મળશું બપોર પછી. અને તું આની કોર આઈમાં ઓની કોર વહી જા, વહી જા, આની કોર પછી હલવાય તો નીકળી નહીં હગઈ. હાલ આ માઢની ઓની કોર વહી જાય. અને ગાયું નહીં જો નીર પૂરા થઈ ગયા છે. હાલો બાપો, આ બધું એ વાસળી છે ને અપલખણી એવી છે ને, હાલે હાલે ક્યાં ઘરી જાય ને ખબર ન પડે પાછી. જોઈએ ને કંઈક ભાગવું હોય છે બિસાડીને. હાલ ઝીણકી એવી છે ને લાગે બહુ મસ્ત લાગે, બાકી દેશી એટલે દેશી. તો આજ બપોર પછી એમ લાગતું હતું કે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય, પણ ન થયું યાર, કારણ કે આજે એવો ને એવો તડકો છે બહુ અતિશય આકરો. તો આમાં ઘઉં માટે ખાસ કરીને નુકસાનકારક. તો અત્યારે આપણે ચડાવી દીધું તાત્કાલિક પાણી, કારણ કે બપોર પહેલાં નક્કી નહોતું પાણી ચડાવવું પડે, તો હજી બે દી જવા દેવા હતા. પણ આ તડકો એવો છે ને એને કારણે તાત્કાલિક છે પાણી આજ ચડાવવું પડ્યું. અને પાણી જોવો જાય છે કારણે ફૂલ સ્પીડે અને સેટ પસાટ ચાલુ કર્યું છે. એટલે જો કે હવે આખે આખું રાઉન્ડ લઈ જ લેવો પાછો, નકર આવો નવો તડકો પડી રાખશે ને તો આ મલાઈ બધી છે ઝાંખી પડી જાય. એટલે ખબર નહીં હવે કેવી રીતના શું કામે તડકો પડે હમણાં. ચાલો પાવડો માર્યો છે આપણે ખંભે, જાય કી બધું પાણી જાય છે જોઈ લઈ પેલા. અહીંથી જવા હળંગે હળંગ ચડાવ્યું સીધે સીધું ઊભા પટે આડ પોટે. તો તડકો હે ભાઈ ગજબ આકરો, અને આપણે લીધો તો હાથમાં પાવડો અને પાણી વારવાનું હાલે છે. બે ક્યારામાં પાણી જાય છે, પણ આગળ ચડાવ્યું છે ને એટલે સેઠ લાંબો પોટ છે, એટલે તો વાર લાગશે ભરાતા. પણ અહીંયા તડકે ઊભું ને એટલે એ કપરા કાઢ જેવું છે. એનું કારણ છે કારણ કે ઝાડવા નામે મૂળ કાંઈ હલતું નથી. જોઈ શકો છો તમે તડકો અત્યારે છે બહુ ભયંકર સ્થિતિમાં છે. એટલે ખબર નહીં આ વાતાવરણ છે ઉનાળાનું કેમ હોય એવું પકડાઈ ગયું, નકર તો શિયાળાની રહી થારી તો ઠાર બાર આવતો સવારમાં ટાઢું ભલે ગમે એવી પડે, જમાવટ ઝીલી લેવાય, પણ તડકો ન ઝીલાય. તો અત્યારે જો પાણી ચડાવ્યું છે ને ઘડીક હાલો હવે પાવડે મૂકીએ કે ફૂટેની ખાસ તેનું ધ્યાન રાખવું પડે એવું બધું છે. નાલો હવે ઘડીક પાણી વાળીએ અને પછી છે એ વાળી જાવું તો ભેહું ભેહું દોવાનું ટાણું થઈ જાય. પછી છે એ તારે ભેહું ભેહું દોઈને સા પાણી પીવું એવું બધું કરશું. હાલો હાલો ભાઈ ભજન સુરાવલી સાચે પા ગવા છે આજે કઈ નહીં? થાકી ગયા?
આમનો ભેંસ આમનો રે.
પાડી તો ખાણ ખાઈ ગઈ લાગે. હું વાત છે,
તમને અમને જ પાડી માર કાઢી માર.
ભલે ને રહ્યું હું નડે.
પગ મારી કોઈ.
ગા કઈ દોવી કે વાર છે ઈ નથી આવ્યા લાગતા ની વાટી. હલે વાસળી ક્યાંની વાટ જોવે છે કે કઈએ. ઓહો, આને તો કોઈક સોયડી એમ લાગ્યો. માનવ રમાય તને. હમ રમાડ્યા જેવી છે ને હજી.
બા, નોંધણું ક્યાં?
તારે શું કરવું છે ને રૂંઢણાને?
ગોતવું જોઈએ.
કા
બાકી ઓલી દોવી જ છે ને હવે.
દેખ રહે હો આપ इसमें देख रहे हैं, देखिए कुछ यहाँ पे. એમનો કતો ને કે ભેંસ દોવત ક્યાંક ભેંસ જાય નહીં ક્યાંક.
હવે હાથ છૂટે કા?
<laughs> હા, તો ગાય ભાંભેરા નાખવા માંડી છે કે મારા બેટા બધા વળી ગયા મારી વાસળી પાસે ને મને જરીકે મજા નથી આવતી. ગાનું ધ્યાન સ્પેશિયલ અહીંયા જ છે. ઓ માનવ,
બા, નોનણું નોનણું કે ખોઈ ગયું?
હા એ તો બસ ગાનું કે અહીંયા જ ધ્યાન રાખવું પડે ને ભાઈ.
એ નોનણું કે? બા, નોનણું ગોતતા હું.
નહીં, એ નથી ગોતું. તારે ક્યાં દો તારે ગા દોવી તે ઉપાધિ.
અંદર પડ્યું બા.
પણ તારે કરવું હોય ને ક્યાં
અહીંયા દોઈ છે.
બાયણે દોવાની હોય, અંદર થોડી દોવાય. હા, એટલે જ ને ખોટું હું પછી બાયણે
અહીંયા દોવાની છે. ત્યાં ક્યાં દોવાની? સવારે ત્યાં દોવાની, અટાણે અહીં દોવાની.
બાયણે જ દોવાય ને, અંદર થોડી દોવાય. ક્યાં તારે જવું છે આને ગાને? સાચી વાત છે.
ની હોય છે
હે યાદ.
માનવ, ધુવાડો જો કેવો નીકળો,
વળો બહુ નીકળો.
પીળો પીળો હે ને ભણાવ. છોડ છોડ, જવા દે, જવા દે, ભલે વહી ગયા હે.
બસ બરોબર.
રેડી રેડી, કાંઈ ઘટે નહીં માનવ.
મૂકજો તો વાસણ જોઈ.
હું પાસે આ તો નહીં ભાઈ, ને ખબર બીક રહી.
આમે.
હે પછી હું દઈ લઉં દે પછી દો હે પછી દે.
હા.
બીક લાગે. ઊભો થઈ જાય માનવ.
બધા પદરો પછી.
સસંટો થયો ભાઈ.
હા.
કઠણ તો છે હો.
માન બેવા દે.
લઈ જાવ હો.
બે જાઓ બે જાઓ.
હાલો માં, રેડી રેડી ભાઈ. પણ આ તમે પોસી કહેતા હતા, પણ પોસી તો નથી, મને તો કઠણ લાગી કે દોતા નો એટલે કઈ થોડી ઘણી દોય હો ભાઈ.
થાક લાગજો. હા પછી હેતા હેતા મને.
એ પણ વાર લાગે એમ તો અહીંયા કાયમ દોતા હોય ને આજ એક દો ફેર પડે ને.
હમ ત્યાં કે પછી બાંધવા નથી દેતો. નીણ ઓની પર નાખે તો ન વાંધો આવે.
કાંઈ મુકાઈ જતું.
ઓકે ઓકે, ચલ બસે. ઓ હેલો, હાલો હાલો, દોવાઈ ગઈ. હે માનવ, ધોળો કેમ આવો બધો છે પીળો? હે તો નકામું છે ભાઈ, ઓગા છે ને એ હે આ હરગાવી દે. ઓહો, સારું થયો, પણ આખે આખી દોરી હલ નાખે ડબ્બાની.
આપની વાસળી કો તો કચડી.
બાપુ બહુ મજા આવે રમાડે અંદર. એલા ખેંચતો નહીં બહુ બિસાડીને, તો બિસાડી મારી પાસે આવવા માગે છે.
જાહેરા.
રેવા દે એને.
તમે હમણાં આવતા હમણાં વયા ઉતામળો થાય.
હાલ હમણાં ભાઈ, હાલો બસ. શું તું કરો છે?
લોહીને કા પાડી નાખું.
સોયત્રા પાડી નાખું એમ કહેવાય બેટા તારો. આમાં પણ આમાં હલે એમ ક્યાં હે? આમાં ભીનું હે, પાણી ઘરી જાય એટલું.
ઈ તમાર જોવું હો ભાઈ.
ઓહો હોય, હું તો આ ખોટો હલવાઈ ગયો આમાં. ફરજિયાત ખડમાં જ જાવું તો હે ભારે કરી ભાઈ.
ભાઈ
ભીનામાં એક તો અમે જાય છીએ બોર ખાવા, અને બોર મળશે તો ભલે, નકર આ ગારો તો છે જ છે. એટલે માનું હાલ જા, નીકળ, સડી જા પારા ઉપર હાલ. તો ભાઈ અમે હે ને બોર ખાવા જઈએ છીએ એમાં સેલામાં. તો કે ગયા વર્ષે તો બોયડી સારી હતી, આ વર્ષે હવે જોઈએ છીએ કેવી બોયડી છે કે નથી, કે પડી ગઈ કે શું થયું ઈ, કારણ કે અમને ખબર નથી શું છે ઈ.
કાપી નાખી. લગભગ તો કાપી
ચાલો ભાઈ, કામકાજ થઈ ગયું છે બધું પૂરું અને હવે હાલીએ છીએ ધીરે ધીરે ગામઠારા, કારણ કે ગાયું ને એવું બધું છે એ દોવાઈ ગયું છે.
છોટીઓ નથી.
માનવ, કેવી ગા દોય આપણે?
ગા મસ્ત હો ભાઈ,
કેમ બાકી? ભલે થોડીક જ દોય પણ દોય ખરી.
દોય મસ્ત એમ.
હા, એટલે કાયમ આપણે ધીરે ધીરે શીખવાનું છે કેવી રીતના ગાયું દોવાય, કારણ કે હજી બહુ નથી ફાવતું એવું બધું છે ને. બે ગાડીઓ ઊભી છે અહીંયા, એક નાની ને એક મોટી, અને એક નાના ભાઈ ને એક મોટા ભાઈ જઈશ. હાલો જાવું ને?
હાલો રામ.
હાલો, હવે મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. હાલે તારી ગાડી છે, નીકળ.
ના.